આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Dabhoi તાલુકા પંથકમાં ગત મોડી સાંજે પડેલા અચાનક વરસાદને કારણે ખેડૂતોના માથે આભ ફાટ્યું. મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો જે સ્થિતિ ઊભી થવા પામી છે. પાક તૈયાર હોય ત્યારે ખેતરમાં વરસાદ પડતા મોડી સાંજે ખેડૂતો પાક બચાવવા માટે અફરાતફરી સર્જાઈ. ડાંગર, જુવાર, મકાઈ, કેરી સહિતના પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ એકાએક છવાયો હતો. ભારે પવન સાથે આવેલા વરસાદને કારણે ખેડૂતો ઉપર જાણે આભ તૂટી પડ્યું હોય. ભર ઉનાળે હવે જ્યારે ખેડૂતોને પાક ઉત્પાદન થયા બાદ વેચવાનો હોય અને તે જ સમયે અચાનક પડેલા વરસાદને કારણે મોડી સાંજે ખેડૂતોમાં અફરાતફરી સર્જાઈ હતી. પોતાનો પાક બચાવવા ભાગદોડ કરતા ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. ત્યારે ડભોઈ તાલુકામાં મોટા પાયે ડાંગર, જુવાર, મકાઈ સહિત કેરીના પાકનું નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ડભોઈના વસઈ, પંસોલી, વઢવાણા સહિત સંખ્યાબંધ ગામોમાં પાકને ભારે નુકસાનની ભીતિ જોવા મળી છે. ખેડૂતોને અચાનક પડેલા વરસાદને કારણે રોતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
નીચે જ જવાનું છે ઢગલાને.
ઓળાડવાનું છે કે
અરે પવન જ કેટલો મોણા ફેંક દે.
ગિરીશભાઈ બોલાવો.
એટલે અહીંયા લાવો.
એટલે ભાઈ આ ચોફે બેઠો છે ભાઈ, હું
આવે આવે. ચાલો, લોકો કર લાવો. આ ડોંગર તરતી દેખાડજો.
ડંગે જોવા હારું.
હા હા, પણ પેલા આ છગનને ને એમને મોકલો, અલા દઈ દે ને કે ભાઈ.
ઉભા આવે છગન જા.
આ પાણી તો ભરાય ને.
બેન જો વરસાદ બી આવ્યો.
દેખી રહ્યા હોય, સમયસર ખરીદી ન થતા કમોસમી વરસાદનો.
આ પ્રેસ વાળા આયા છે, જલ્દી ઓંબલે. પ્રેસ વાળા આયા છે, ઓંબલે. આ નીચે પાણી જ જયેલું છે. નાઠી કો સાહેબ. હે.
ગઈકાલે જે વરસાદ પડ્યો એમાં અમારો ઉનાળુ પાક ડાંગર જે તૈયાર થયેલો ખરામાં પડ્યો અને બધો જ પલળી ગયો છે, તો સરકારને વળતર આપવા માગ કરીએ છીએ. એનું યોગ્ય તપાસ કરે અને એનું વળતર આપે એ અમારી માગ છે.
હા, અત્યારે વરસાદ પડી રહ્યો છે વસઈ ગામમાં અને લગભગ અમારા ગામની અંદર જુવાર અને ડાંગરનું ઘણું મોટું વાવેતર પંદરસોથી બે હજાર વીઘા જમીનમાં હશે. અને જે અત્યારે સરકારશ્રી એમએસપી પ્રમાણે જે ખરીદી કરી રહી છે એ ખરીદી પ્રમાણે સમયસર ખરીદી ના થવાને કારણે અત્યારે ખેડૂતોનો માલ પલળીને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જેથી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અત્યારે જે અમારું નુકસાન થયું છે એના પેટે એની વળતર ચૂકવે અને એ ખરીદી માટે વ્યવસ્થિત આયોજન કરી અને સરકારશ્રી અમારો માલ વેળાસર ખરીદી શકાય એ રીતનું આયોજન કરે, એ અમારી નમ્ર વિનંતી છે.
વસઈ ગામમાંથી નિલેશ પટેલ બોલું છું. અમારા ગામમાં લગભગ પંદરસોથી બે હજાર વીંગા જમ- જુવારનું અને લગભગ પાંચસો વીંગા જેવું ડંગેરનું વાવેતર થયેલું છે, પણ ગઈકાલ રાતે કમોસમી વરસાદને કારણે લોકોને ઘણું નુકસાન વેઠવું પડ્યું છે. સરકારશ્રીને એક જ નમ્ર વિનંતી કે અમે માલ તો પીલિંગ કારના બેઠા છે, પણ એમની ખરીદીની જે સિસ્ટમ છે એ બહુ સ્લો છે અને ઝડપી નથી, એટલે એ સુધારે અને જલ્દી ને જલ્દી ખેડૂતોનો માલ લિફ્ટ થાય. ચોવીસ કલાક કોટા ચલાવે કે ડબલ કોટા કરે અને માલ જલ્દી એમના ગોડાઉનમાં શિફ્ટ થાય એવી વ્યવસ્થા કરે એવી નમ્ર વિનંતી, જેથી કરીને ભવિષ્યમાં આવું નુકસાન ના થાય અને અત્યારે સુધરે તો જલ્દી કોટા ચાલે તો હજુ લોકોનો માલ બહુ બચે.